મિત્રો, ગમ્મત સાથે જ્ઞાન ચેનલમાં હું મહિપતસિંહ ગોહિલ આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, કચ્છ સ્પેશિયલ ભરતી અંતર્ગત ધોરણ છ થી આઠ ભાષાઓનો બીજો તબક્કો જાહેર થઈ ગયો છે. વિદ્યાર્થી મિત્રો, કેટેગરી વાઇઝ આપણે મેરિટ જોઈશું. મેરિટ છે નીચું આવ્યું છે. શું તમને લાગે છે કે હજી મેરિટ નીચું જશે? જેની આપણે વિગતવારની ચર્ચા કરીશું. જો વિદ્યાર્થી મિત્રો તમે આપણી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો ગમ્મત સાથે જ્ઞાન ચેનલ લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો. વિદ્યાર્થી મિત્રો, સબસ્ક્રાઇબ બટન પર ક્લિક કરવાનું ભૂલતા નહીં વિદ્યાર્થી મિત્રો, જેથી તમામ ક્લાસની નોટિફિકેશન મળી જાય. અને ખાસ કરીને ટેલિગ્રામ ગ્રુપમાં જોડાવાનું ભૂલતા નહીં, ત્યાં તમને ટોટલ ક્લાસની અપડેટ માહિતી આપવામાં આવશે. અને વિદ્યાર્થી મિત્રો, આપણે ટેટ વન ટેટ ટુની તૈયારી છે યુટ્યુબ ઉપર ફ્રીમાં શરૂ કરી દીધી છે. જો તમે જોડાણા ના હો તો આજે જ જોડાઈ જજો. TET one TET two class બે હજાર પચીસ નામનું પ્લે લિસ્ટની મુલાકાત લઈ લેશો એટલે તમને ખબર પડી જશે કે આપણે અગિયાર ક્લાસ લઈ લીધા છે. કેટલા? અગિયાર. જો તમે ટેટ વન ટેટ ટુની તૈયારી કરતા હો તો આજે જ આપણી યુટ્યુબ ચેનલ સાથે જોડાઈને સબસ્ક્રાઇબ બટનને ક્લિક કરી દેજો, જેથી બધા જ ક્લાસની નોટિફિકેશન મળી જાય. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ ધોરણ છ થી આઠનો બીજો તબક્કો છે. મેરિટ નીચું આવ્યું છે, કચ્છ સ્પેશિયલ ભરતી. શું તમને લાગે છે કે હજી મેરિટ નીચું જશે? તેની વિગતવારની ચર્ચા કરીએ. જોઈએ મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો, કચ્છ વિદ્યાસહાયક ભરતી અંતર્ગત ધોરણ છ થી આઠ, બરોબર છે, એનો બીજો તબક્કો છે એ ભાષાઓનો આવી ગયો છે. વિદ્યાર્થી મિત્રો, આના કોલ લેટર વિદ્યાર્થી મિત્રો કાલથી નીકળવાના શરૂ થઈ ગયા છે. જે કોઈ પણ વિદ્યાર્થીને હજી જો કોલ લેટર નીકળવાનો બાકી હોય તો એ કાઢી લેજો. હવે વિદ્યાર્થી મિત્રો, આમાં જે છે એ ધોરણ છ થી આઠના ગુજરાતી માધ્યમમાં ભાષાઓમાં કઈ ભાષા આવશે? ગુજરાતી, હિન્દી, અંગ્રેજી અને સંસ્કૃત, બરોબર. આ વિષયના અનામત અને બિન અનામત કેટેગરીના જેટલા પણ ઉમેદવારો છે એ ઉમેદવારોએ કોલ લેટર ઓનલાઈન મેળવી લેવાના રહેશે. અને જિલ્લા પસંદગી માટે વિદ્યાર્થી મિત્રો તમારે જવાનું છે એક અગિયાર ને બે હજાર ને પચીસ, બરાબર. આમાં તો વિદ્યાર્થી મિત્રો તમને ખબર જ છે જિલ્લો કયો છે, કચ્છ જિલ્લો છે. કોલ લેટરમાં જે તારીખ હોય, જે સમય હોય, જે સ્થળ હોય એ કોલ લેટર તમારે ડાઉનલોડ કરો ત્યારે બધી વસ્તુ તમારે ધ્યાનથી જોઈ લેવાની છે વિદ્યાર્થી મિત્રો, અને બધી જ વિગતો ધ્યાનથી તમારે એનો અભ્યાસ કરી લેવાનો છે, બરાબર છે. પછી તમે જ્યારે એક તારીખે છે એ જ્યારે જિલ્લા પસંદગી એટલે કે કચ્છ જિલ્લા અંતર્ગત જ્યારે જાઓ છો, બરાબર છે, ત્યારે તમારી પાસે એવું ના બનવું જોઈએ કે મારા આ પ્રમાણપત્ર ખૂટે છે. એટલે જેટલા પણ અસલ પ્રમાણપત્રો છે જે તમે જ્યારે સ્વીકાર કેન્દ્ર પર સબમિટ કર્યા હોય તમામ પ્રમાણપત્રોનો અસલ સેટ, અને હું એમ કહું છું ને તો તેના બે સેટ ટ્રુ કોપીના સાથે રાખજો, રાખજો ને રાખજો. એકવાર બધો આજે જ અભ્યાસ કરી લીધો, જેટલા પણ વિદ્યાર્થીઓના કોલ લેટર ડાઉનલોડ થયા છે અને જેટલા પણ વિદ્યાર્થીઓ જવાના છે એ બધા જ વિદ્યાર્થીઓ ખાસ, બરોબર. હવે વિદ્યાર્થી મિત્રો, જો મેરિટની વાત કરવા જઈએ તો ગુજરાતી ભાષામાં છે એ એસટી કેટેગરીનું મેરિટ છે એ ત્રેસઠ પોઈન્ટ અઠ્ઠાણું પચીસે અટક્યું છે વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ હિન્દી વિષયની વાત કરવા જઈએ તો હિન્દી વિષયમાં બિન અનામત કેટેગરીનું છે એ મેરિટ એકસઠ પોઈન્ટ એકાવન ઓગણીસે અટક્યું છે વિદ્યાર્થી મિત્રો. અને હિન્દી વિષયમાં છે એ એસટી કેટેગરીનું મેરિટ છે એ એકસઠ પોઈન્ટ જીરો છસો એકત્રીસે અટક્યું છે, બરોબર. એ એસટી કેટેગરીનું હિન્દી ભાષાનો વિષયની વાત કરવા જઈએ છે, બરોબર છે. એમાં એસઈબીસી નહીં આવે અને ઈડબ્લ્યુએસ પણ નહીં આવે. ગુજરાતી ભાષામાં પણ છે એ બિન અનામત નહીં આવે, અનુસૂચિત જાતિ નહીં આવે, એસઈબીસી પણ નહીં આવે, ઈડબ્લ્યુએસ પણ નહીં આવે. માત્ર ને માત્ર ગુજરાતી ભાષામાં ધોરણ છ થી આઠમાં કચ્છ જિલ્લામાં એસટી કેટેગરીનું છે એ ત્રેસઠ પોઈન્ટ અઠ્ઠાણું પચીસે મેરિટ અટક્યું છે. આ થઈ વિદ્યાર્થી મિત્રો ગુજરાતી અને હિન્દી વિષયની વાત. હવે વિદ્યાર્થી મિત્રો અંગ્રેજી વિષય એટલે કે ઇંગ્લિશ વિષયની જો વાત કરવા જઈએ તો એમાં બિન અનામત કેટેગરીનું નહીં આવે. બાકી એસસી કેટેગરીનું ઊંચું મેરિટ છે અડસઠ પોઈન્ટ જીરો સાતસો ચૌદ છે એ એસસી કેટેગરીનું કચ્છ જિલ્લાની સ્પેશિયલ ભરતી અંતર્ગત અંગ્રેજી ભાષાનું છે એ મેરિટ છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો એસટી કેટેગરીનું જો કચ્છ જિલ્લાની સ્પેશિયલ ભરતી અંતર્ગત અંગ્રેજી વિષયની વાત કરવા જઈએ તો ચોસઠ પોઈન્ટ બાસઠ બાવન છે એ એનું મેરિટ અટક્યું છે વિદ્યાર્થી મિત્રો. અને એમાં એસઈબીસીનું પણ નહીં આવે અને ઈડબ્લ્યુએસ કેટેગરીનું પણ અંગ્રેજી ભાષાનું કચ્છ જિલ્લા અંતર્ગતની સ્પેશિયલ ભરતી અંતર્ગતનું મેરિટ નહીં આવે. હવે વિદ્યાર્થી મિત્રો જો સંસ્કૃત વિષયની આપણે વાત કરવા જઈએ તો ધોરણ છ થી આઠ કચ્છ જિલ્લા અંતર્ગતની સ્પેશિયલ ભરતી અંતર્ગત સંસ્કૃત વિષયમાં બિન અનામત કેટેગરીનું નહીં આવે, એસસી કેટેગરીનું પણ નહીં આવે, માત્ર ને માત્ર ઓનલી ફોર એસટી કેટેગરીનું આવશે, જેનું મેરિટ સંસ્કૃત વિષયનું એકસઠ પોઈન્ટ બોતેર છત્રીસે અટક્યું છે, બરોબર છે. બાકી જો કચ્છ જિલ્લા અંતર્ગતની સંસ્કૃત ભાષાની જે છે એ ધોરણ છ થી આઠની સ્પેશિયલ ભરતી અંતર્ગતની વાત કરવા જઈએ તો એસઈબીસી કેટેગરીનું પણ નહીં આવે અને ઈડબ્લ્યુએસ કેટેગરીનું પણ નહીં આવે, બરોબર છે. ખાસ કરીને જેટલા પણ ઉમેદવારો એસસી કેટેગરીમાં આવે છે એ ઉમેદવારો અંગ્રેજી વિષયના એસસી કેટેગરીનું મેરિટ જોઈ લેજો, ઓપન કેટેગરીવાળા છે હિન્દી સબ્જેક્ટવાળા ટોટલ મેરિટ જોઈ લેજો અને એસટી કેટેગરીના તમામ વિષયનું મેરિટ છે એ સ્ક્રીન પર તમને દેખાય છે, બધા પોતાના કોલ લેટર ડાઉનલોડ કરી લેજો. હવે વિદ્યાર્થી મિત્રો આમાં એ લોકોએ છે એ સ્પેશિયલ એક નોટ મારેલી છે, એ નોટનો એક તમારે અભ્યાસ કરી લેવાનો રહેશે. શું છે આ નોટ? કે હિન્દી વિષયના બિન અનામત કેટેગરીમાં બોલાવેલા ઉમેદવારોમાં અનુસૂચિત જાતિ એટલે કે એસસી, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ એટલે કે એસઈબીસી અને આર્થિક રીતે નબળા વર્ગો એટલે ઈડબ્લ્યુએસ વર્ગો પૈકી જે ઉમેદવારો બિન અનામત તરીકેની પાત્રતા ધરાવતા નથી તેઓના કોલ લેટર મૂકવામાં આવેલા નથી, કારણ કે તેઓની કેટેગરીમાં ખાલી જગ્યાઓ ઉપલબ્ધ નથી, જેની ઉમેદવારોએ નોંધ લેવી, બરોબર છે. જે તમને મેરિટ બતાવ્યું છે વિદ્યાર્થી મિત્રો સ્ક્રીન પર તમને બતાવ્યા જ છે, બરોબર છે. આ મેરિટમાં જે બિન અનામત તરીકેની પાત્રતા ધરાવતા નથી એના કોલ લેટર નહીં નીકળે, કારણ કે એની કેટેગરીમાં જગ્યાઓ જ ખાલી નથી. એટલે આ બધી બાબતોને ધ્યાનમાં રાખજો વિદ્યાર્થી મિત્રો, બરોબર છે. ડન. કચ્છ જિલ્લા સ્પેશિયલ ભરતી અંતર્ગત છે આ એક નોટ તમારે ખાસ એટલે ખાસ છે એ મગજમાં ઉતારી દેવાની રહેશે. હવે જિલ્લા પસંદગીની કાર્યવાહી માટે ઉમેદવારોએ વેબસાઇટ પરથી ઓનલાઈન કોલ લેટર મેળવી લેવાના રહેશે. બાકી તમને કોલ લેટર ઘરે નહીં આવે, એ એક વસ્તુ મગજમાં ઉતારી દેજો, બરોબર છે.
જેટલી કંઈ પણ અપડેટ આવશે એ અપડેટ આપણે ઓલરેડી આપણા ટેલિગ્રામ ગ્રુપમાં પણ આપીએ છીએ અને લેક્ચર થકી પણ આપીએ છીએ, એટલે એ તમારે કોઈ પણ જાતની ચિંતા કરવાની નથી. વિદ્યાસહાયક ભરતી અંતર્ગતની ટોટલ અપડેટ છે આપણે ગમ્મત સાથે જ્ઞાન યુટ્યુબ પ્લેટફોર્મ દ્વારા આપીએ છીએ અને આપતા રહેશું. અને આપણે ટેટ વન ટેટ ટુની તૈયારી પણ સારી એવી શરૂ કરાવી દીધી છે. અગિયાર ક્લાસ લઈ લીધા છે ફ્રીમાં, બરોબર છે. ઘણા બધા વિદ્યાર્થીઓએ ક્લાસ જોઈ લીધા છે. હજી જો તમે ક્લાસ ના જોડાણા હોય, આ ભરતીમાં તમારો વારો ન આવ્યો હોય, સામાન્ય ભરતી, કચ્છ ભરતી, બંને ભરતીમાં જો તમારો વારો આવ્યો નથી તો તમારે ચિંતા કરવાની જરૂર નથી. ચિંતા ન કરતા, હું ડીપમાં તૈયારી કરાવું છું, કેમ કે મારે ધોરણ છથી આઠમાં એકસો ને અગિયાર માર્ક છે, બરોબર છે. જો કોઈને માર્કશીટ જોઈએ હોય તો કહેજો, હું તમને વોટ્સઅપ કરી દઈશ. ડન. એટલે આપણે ખોટું નથી બોલતા, આ ફિલ્ડ સાથે સંકળાયેલા છીએ, સારો એવો અનુભવ છે, સારી એવી પ્રિપરેશન કરેલી છે. મારા અનુભવ, મારી મહેનત અને મારી પ્રિપરેશનનો લાભ હું તમને આપવાનો છું, બરોબર છે. એટલે વિદ્યાર્થી મિત્રો, આનો જેટલો પણ લાભ મળે એટલો લેજો. ડન. આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો તમને ક્લાસ સારો લાગ્યો છે. ક્લાસ સારો લાગ્યો હોય તો મેક્સિમમ તમારા જેટલા પણ ગ્રુપ હોય, જેટલા પણ ટેટ વનના ગ્રુપ હોય, ટેટ ટુના ગ્રુપ હોય કે વિદ્યાસહાયક ભરતીના ટોટલ ગ્રુપ હોય, એ ગ્રુપમાં આપણા લેક્ચરની લિંક શેર કરી દેજો, જેથી વધુમાં વધુ વિદ્યાર્થી મિત્રો આપણી સાથે જોડાય. અને તમામ શિક્ષક ભરતીની અપડેટ, શિક્ષક ભરતીની માહિતી આપણે છે એ ગમ્મત સાથે જ્ઞાન યુટ્યુબ પ્લેટફોર્મ દ્વારા કરાવીએ છીએ, તે બેલ બટન પર ક્લિક કરી દેજો, જેથી જલ્દી નોટિફિકેશન તમને મળી જાય. અને આવી આવી અપડેટ મેળવવા માટે ટેલિગ્રામ ગ્રુપમાં જોડાઈ જજો, જેની લિંક છે તમને ડિસ્ક્રિપ્શનમાં જોવા મળશે. આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો તમને ક્લાસ સારો લાગ્યો છે. ક્લાસ સારો લાગ્યો તો લેક્ચરને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી વધુમાં વધુ વિદ્યાર્થીઓ છે એ આપણી સાથે જોડાય. Thank you મિત્રો, મળીએ નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટ નવી વાત સાથે. Thank you મિત્રો.